અત્યારે કેવું મને દુઃખ થાય. અત્યારે જ્યારે મને દુઃખ છે તો કોઈ મારો સાથ ના આપવા તૈયાર નથી. હું બધાને હાચું, બધાને. અત્યારે મારે દુઃખ છે તોય કોઈને એમ નથી થતું કે સોનલને દુઃખ છે તો આપણે એને બે પાંચ કંઈ કરી દે. અને મારા સાસુ સાસુ ને મારા ભાભી, કેટલો ટાઈમ મેં હાચવ્યા તોય મને અંતે જોડા જ મળ્યા કે હા, આનામાં કંઈ છે જ નહીં. અંતે બસ એવું. અત્યારે તો મને કાંઈ નથી ગમતું. પાછા સંદીપ એમ કે તું ટેન્શન લેમાં, ટેન્શન લેમાં. ટેન્શન ના લવને શું કરું હવે? પછી હમણાં પપ્પા આવશે એટલે ખીજાશે તે હું બેન થેલો ભરી લીધો. શું કરું? આપણા ઘરે આપણે હારા લાગીએ, અહીંયા ન લાગીએ કાયમ માટે. અમને ભાભી આવશે, ભાભી હારા છે એ વાત નથી, આપણે સમજી જવું જોઈએ હરેક વસ્તુમાં પછી.
સોનલ, એ સોનલ, હું ઠેલા હામું જોઈને બેઠી હે? તને પૂછું છું એ સોનલ, મારી સોનલ.
કાંઈ નહીં, હું એમ કહું છું કે હવે ઘરે જાઉં ને, કેટલા દિવસથી આમાંથી આવ્યા તે દિવસમાં અહીંયા જ છે, ઘરમાં કાંઈ હમુય નથી થયું. પાછું દવાખાનાનું કામ હતું એમાં આપણે ડોવાઈ ગયા. આમ નામ નવરાત્રી વહી ગઈ, પણ કાંઈ ખબર પડી મને તો આમાં ને આમાં મારી તો જિંદગી વહી જાય, કાંઈ ખબર નહીં પડે.
આમ જો મારા હામું, શું થયું તને? એમ તું મોઢું કરીને કેમ બેઠી હે? મને કે, કંઈ થયું હોય તો કે.
કાંઈ નથી થયું, તમને ખબર તો હે કે હું થયું ઈ. પાછા ગયો શું થયું શું થયું કે. અત્યારે કોણ છે મારું સેવા કરવા વાળું? જે હું દુઃખમાં છું તઈએ. હે, સુખ હોય ત્યાં બધાય આવે, દુઃખ હોય ત્યારે બધાય હટી જાય.
અરે હું બેઠો ને, હું બસ જોબ હમણાં હું છે ને જ્યાં સુધી તું શ્રીમત કરીને અહીંયા ન આવ ને તાર મમ્મી ત્યાં ત્યાં સુધી હું છે ને જોબની રજા લઈ લઉં. મારે કાંઈ જોબ જવાની જરૂર નથી, બરાબર ને? શાંતિ, હવે હું બેઠો ને તારું ધ્યાન રાખવાવાળો બસ. આપણે એટલા વર્ષે ભગવાને સારું કર્યું તો આપણે એટલું તો કરી શકીએ ને, નોકરી તો પછી થાય હે, આ પછી કંઈ નહીં ઓલું થાય હે. બસ ને હવે તો શાંતિ થઈને સોનલ, તારા માટે એટલું કરું છું. હવે તો તું મારો દીકરો થઈને બોલ ને પ્લીઝ સોનલ, હસમુખ થઈને રેને. હું કરવા એમ કરે હે? મને ન ગમે, પછી મને ટેન્શન આવે, મને જીવ બરે, ઘરમાં ગમે નહીં હે. તને જોયું ને અત્યારે મમ્મી કેવું સરસ જમવાનું બનાવ્યું, પણ હું ખાઈ હઈ ગયો. મને તારું જ ટેન્શન આવે કે સોનલ આમ કહીએ, સોનલ આમ કરીએ તો હે.
મારા માટે કંઈ થોડી જોબની ઓલી કરાય? ના ના, થઈ જશે એ તો હું બેન રાખી લઈશ કામવાળા, તમારે રજા મૂકવાની જરૂર નથી કાંઈ.
ના રે હો, રજા તો મૂકવી જ પડે, એમ ના હાલે હો. સારું હાલ હવે આપણે નીકળીએ, મોડું થાય, ઘરે બધું કામ પડ્યું છે. ઓલા માસીને કહી દીધું ને આપણે ભેગા બેસી જાય ગાડીમાં, બરાબર ને? તો ત્યાં આપણે બધું હરખું સાફ સફાઈ કરી દઈએ. તું ને હું કહેતા જાઉં હો. અને તારે જાજી વાર ઊભવાનું નથી, ખાલી જ્યાં હું કરવાનું છે એ કહી દેજે. એટલે હું આમે દિવાળી આવે તો તું મને ખબર જ છે કે ઉખેરવાની જ છે દિવાળીનું કામ, તો તને આમાં બહુ જ ગમે.
હા બાપા, આ વખતે નહીં કરું દિવાળીનું કામ. એવું થોડું હોય કે દિવાળીનું કામ એક વરસ ના થાય તો નહીં હાલે. તમને નકર ખબર છે મને એવું ગમે નહીં ઘર ઓલું રે. પણ કાંઈ વાંધો નહીં, હજુ વખતે નહીં કરીશ. બીજું હું માસીને કહી એમ કહેતા જાહે, એમ કરતા જાહે.
હા, એટલે જ કહું ને. હા, લાલ, હવે તાર પપ્પા આવે ને એ પેલાં આપણે નીચે રૂમમાંથી વયા જાય તો વાંધો ના આવે, નકર જવાય નહીં દે. ને મને બે મહિના છે ને, હું સાહેબને હમણાં ફોન કરી દઉં, રજા આપી દે હો. એટલે તું હવે કંઈ ટેન્શન ન લેજે. ને તાર મમ્મીને હું કહી દઈ કે છે ને આવી રીતે થઈ જાય, બરાબર ને?
હમ, બરાબર. જો હું અહીંયા રહું, હા, સંદીપ, મને કંઈ વાંધો નથી. હમણાં ભાઈના લગ્ન છે, હવે મમ્મીને ખરીદી ચાલુ થાય, પછી હું અહીંયા એકલી ઘરે હોય એટલે મમ્મીને કેટલું ટેન્શન રહે. મહિના દિવસમાં ભાઈના લગ્ન છે ને આપણે શ્રીમતને દોઢ મહિનો છે, એટલે ભાઈના લગ્ન થઈ જાય ને પછી અહીંયા ભાભી આવી જાય એટલે નિરાશ થઈ જાય, વાંધો નહીં આવે. એટલે બરાબર ને સંદીપ? હે?
તું તો સમજુ છે જ ને સોનલ, હે? તારા જેવી સમજુ છોકરી નથી. સાચું ખોટું? હસી દેવે, સ્માઈલ કરો. હાલો હાલો હાલો.
હમ, મને ગમતું નથી ઘરે જાવું.
એ તો જવું પડે ને, હે? બધી જાય તેમાં તું જાય એમાં શું વાંધો? પછી તારે અહીંયા જ આવવાનું છે હમણાં, પછી મને નહીં ગમે તારા વગર સોનું.
જાઓ ને હવે.
હા લાલ, મારી ગાંડી, તને મારા ઘરે લઈ જાઉં. સોરી, મારા નહીં, આપણા ઘરે.
હા સારું, આપણા ઘરે. ભાવ કેવા છો તમે? મને નથી જાવું ગમતું મમ્મીના ઘરેથી ઘરે જાવું, પણ શું કરવું?
જવું તો પડે જ ને, આજ નહીં તો કાલ, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, દસ દી પછી ઘરે તો જવું જ પડે.
એ વાત સાચી છે. અને હું તમને અહીંથી કહી દઉં છે ને, માળિયા બધાય સાફ કરવા જો હો, કેમ કે એક વરસ થઈ ગયું, કેટલો ભેજ આવ્યો હોય છે. એ કર્યો ને તમે પછી રાડું ન નાખતા.
તો નટન માળિયાની પડી, ગોયરા માળિયા હવે અટાણ માળિયા કરવા હમા થાહે. એમાં કંઈ અંદર કોઈ નહીં ડોકું કાઢીને જોવા આવે દિવાળી ઉપર કે તમે માળિયું સાફ કર્યું કે નહીં. હું કહું હમણાં તાર મમ્મીને કે માનતી નથી, અહીંથી માળિયાનું બધું પાકું કરે છે. કંઈ થાહે નહીં, થાહે તો હું કરી, બાકી હું તને અટાણ હા ન કહી દઉં, બરાબર ને?
હા બાપા, બસ.
હાલ હાલ, હવે નીચે જઈએ.
હમ.
બા હાવેણો ટૂંકો થઈ ગયો તોય નથી લેતા, હાવ ઠૂઠિયું થઈ ગયું વારી વારીને. પાછા કબૂતરા ના સૈકલા ના આવે ને તે ઉડાડે. બા ફર્યું વાર ફર્યું વાર, કેટલીક વાર વારવું. હજી ત્યાં લુગડા ધોવા જવા. કાલ બાઈ એવા નવા લુગડા ને બધાય પહેર્યા તા ને વરસાદના ભીંજાણા ના તડકો નીકળો તી હારી વાત થાહે. તી લુગડા તા ધોવાઈ જાહે, નખાઈ જાહે. કોક જાય તો એને ભેગી જાઉં, એકલી તા કેમ જાઉં? ને બાને ભેગા લઈ જવાય નહીં તો છોકરા હેરાન થાય. બધી હુરિયું થઈ મારે તા.
આને કીવા હે મેં બોલાવ્યા તા, કીવા રાયડું નાખવા માંડ્યા. પાછી મોહેમ ન થઈ, વાડીએ આટો મારવો જોહે. બાને કહું કે બા, મોહેમે ન થઈ, શું કર્યું? બિસાડા બા તોય પચાસ રૂપિયા હતા જ મારા હાટું જલેબી ગાંઠિયા લઈ આવ્યા. કીવાન દસ રૂપિયાના છોકરા હાટું ભાગ લઈ આવ્યા. અટાણ કોઈ આવે સો રૂપિયાનું? જોતા હા હુરિયું થઈ ગયા બિસાડા. શું કરું લે, ખાવાના ઓલા થઈ ગયા હાંધા. પાછો અણગમો વરસાદ આવે તી હા મોહે મેં બગડી ગઈ છે મારી તા. શું કરવું લે હવે આમાં? ઉપાધિ થાય, ઉપાધિ થાય ને મને તો એવી ઉપાધિ થાય. ઘરે એવા પાછા ઘર કાવામાં ખાવાનું ખૂટે, કેમ ઘર લેવા લેવા જોવા ગઈ તી, એમ થઈ કે ઘર લઈ લઉં, કેમ લેવું લે મારે. એક વા સોનલ કેવી છે હે, મજાની રે મજાની રે, કામવાળા કામ કરી જાય. અહીં તો તૂટીને ત્રણ થાય તોય કામ નથી થતું. પાછી પરજાઈ એવી તોફાની, એ ભગવાન, થાકી ગયો તા. એ જય શ્રી કૃષ્ણ. લે જય શ્રી કૃષ્ણ મમતા બેન, આવો આવો. હું કાલે ફરી આમ બિસાડા સરતા હતા સાયકલા તે ઘડી કુંકો નથી વારું. છોકરો હતો, છોકરી હતી હતી. બા અંદર હે ને હીરાવાનું કરે છે, આજ ચૂલો નથી કર્યો. પછી જો ને કાલ વરસાદ કેવો આવ્યો તો તી કે બાકે નહીં થાય એટલે હું કે અહીંયા આઈ કે કર લઉં અંદર, ઈ કે તી કરે ને કે હું ફર્યું વાર લઉં. <laughs> કીમણા આયલા અટાણામાં? હું આમ જાતી હતી ઓલાને ઘેર છે ને, અમારે ઘેર કોઈ બેન આવ્યા ને એને કંઈક કામ છે, ખબર નહીં હું કામ હોય. ઠીક, ઓલા જગુભાઈને બોલાઈ આવવાનું કે હાલ બોલાઈ આવું. તી મેં જાતી હતી, હું કલા હતા ફરી વારવા માંડી. ઉઠી કે વેલી થાકી નથી કાલ તા કેવા હાવ થાકીને તે થઈ ગયા તા નહીં, તઈ થાકીને તે થઈ ગયા તા. હવે તા પાછું આ દિવાળીનું કામ આવીએ બધું હે, તી અમાર તા હાચું વખતે હવે સૂનો કરે તો ભલે ઘરમાં, બાકી તો આમ નામ રહે એમ થાય કરી દે તો સારું, પણ હવે કેમ ખબર હવે આની ઉપર હોય. હા હો, દિવાળીનું કામ આવશે. અરે દિવાળીનું કામ તમા ખૂટીએ જ નહીં, ખૂટીએ જ નહીં. તમે જોવો તો આમના દિવાળી આવી જાય ખૂટે નહીં કામ, લે એટલું કામ થઈ જાય. સાચી વાત છે તમારી. અમારે તો પણ પાછું ઘરે હું રહ્યું તે નહીં ખરે પાછું, પણ મારે હા કરાવે હોય એમ કે એના ધૂંજારા તો કરવા હી કે આપણે કે છે ને દિવાળી આવતી હોય તી તી હવે જા છોકરા રહેતા રહેતા કર્યું. ઓલી વખતે તમને ખબર છે, આમ દિવાળી પહેલાં ગયા તા સોનલ ને ત્યાં, ખબર એવી મજા આવી હતી. ફટાકડા એટલા લીધા છોકરા હાટું ને ફોયડા ફોયડા ને તે તમે વાત જવા દ્યો, એવી મજા આવી હતી. હા હારા હારી હોત તો વાંધો ના આવે. જો તે જાત કા સિટીની દિવાળી તો અલગ હોય નહીં, આપણે તો કામ હોય. સાડા દસ અગિયાર થાય પૂરું લ્યો. અહીં કોણ ફટાકડા ફોડે? મૂંઘા જો ફટાકડા હે ઘરમાં માન પૂરું થાય. આપણે ત્યાં ખોટું હું મારા છોકરાને સો દોઢસો ને લઈ દઈ ફટાકડા, સમજી જાય એમાં બિસાડો. શું કરવું હવે હે? મારી છોકરી કહેતી હતી, મમ્મી મને લઈ દેજે. ઓલી વખતે તાર સંદીપભાઈ લઈ આવ્યા હતા ને, તે ઓલું મોટું બાઈસ્કું હોય ને એટલા. હું તા કહું કે આમાં હું લઈ આવ્યા જોઉં ને તાતા ફટાકડા. હું કહું જોતા ખરી હે, એટલા ફટાકડા કેમ લેવા? પાંચ છ હજારના હે હો મમતાબેન, એટલા ફટાકડા તમે જોવો તો.
એ વાત તો હાસી છે. <laughs> હા, હવે તો પણ તમારે ન્યાય ન જવાય જો ને, હવે આવું બધું થયું તી એ તમારી ઉપાધિ છે કા? <laughs> હા, સેતી પણ શું કરીએ લ્યો, હવે તો કંઈ થાય નહીં. તમારે લા મોહેમ થઈ કે નથી થઈ? અમાર તો હાવ બગડી ગઈ, હાવ પાક બગડી ગયો. શું કરવું લે, માંડવી થઈ જ નહીં. અમારે અમારે તો અસલ થઈ, રૂપજી થઈ જો હમણાં જોખાઈ જાય. તમે છે ને ઉપાડી નહીં ને એમાં વરસાદ પછી આવ્યો તો એમાં બધું બગડી ગયું. તમારે છે ને વહેલી ઉપાડ લેવાની જરૂર હતી એટલે પછી બગડી. અમારે તો જો વહેલી ઉપાડીને રૂમ છે ને બે ત્યાં નાખી દીધી. તમારી પાસે વાડીએ રૂમ નંબરે ને એ ઉપાડી તમારે નખ નાખો ક્યાં? <laughs> કોઈ વાંધો નહીં, તો થઈ જાય. હોય કોઈ તો હરખું ધ્યાન દો તો વાંધો ના આવે.
હા, એ વાત તો હાસી. હવે પછી આપણે પાછું ઘરનું પૂરું કરવું હોય ને એમાં એ ઉપાડીને તો અહીંયા.
અરે હા, આપણે એના ઉપર છે બધું. તઈ હાલો હું જાતી ઓલા બેન મારા ઘેર બેઠા પાછા બેઠા રહે જાહે નહીં, પછી મારે કામે ખોટી થાય, વાતુડા બહુ છે, પાછ મારે આવી વાતો કરાવ્યા રાખીએ.
હા, એ વાત હાસી. ના ના, જાઓ જાઓ.
હાલો હાલો, ઝટ બોલાઈ આવું ને કામ પતી જાય, પછી મારે કામ પડ્યું. એક તો કાલના બે દીના લુગડા પીડા છે, પહેરી પહેરીને તૈયાર થઈ થઈને ગયા વાહેથી ધોવા ધબધબાવા હુકાવા આમ નામ હાઈ પડી જાય બે દીધા ના તુંજારા ઉખેર્યું. ભગવાન, કામ ન ખૂટ્યું, કોઈ દી કામ ન ખૂટ્યું, માથે ઉતર્યું જ નહીં.
બધાયને અસલ મોહેમ થઈ, અમારે જ ન થઈ. કેવા ભાઈક છે, એવા ભાઈક છે ને અમારા તા. નાનો બાપ એક તો બોલાવું તોય નથી બોલાવતો. પાવર પાવર પાવર, કેટલો પાવર રાખીએ કોણ જાણે. કાલ તોય હું સામેથી બોલાવ્યા ગયું. આપણે એમ થાય કે હવે આપણો ઘરવાળો છે, આપણે બોલું ન કરાય, તો એવો પાવર છે ને. હાવ શું કરવું કંઈ ખબર નથી પડતી.
હે, તાર બાપુજી ક્યાં ગયા? મોટા દેખાતા નથી. હું કહું હીરાવું નતા, હાલો કરી લીધું.
તે રોટલી કરી આલીએ ને મારો દીકરો બપોરે હું વાડીએ દેવા આવીએ કે શું કરે વહુ?
હું ત્યાં વાડી આવી, વાડીએ કંઈ કામ જ નથી બા. માંડવીને બધોય પાક બગડી ગયો. હું કાલે જ એમ વિચારતો તો કર્યું હું કહું અડધો ભાવે નહીં આવે, શું કર્યું આપણે? બે ત્રણ મહિના ઘર નહીં હાલે. વિચાર તો કરો. હું તો એ જ મૂંઝવણમાં શું કે કરવું હું મારે.
હાય રે માં, એમ કરતા કેમ પાક બગડી ગયો? બધાયને અસલ થઈ, આપણી પાસે ખેતરું છે એ બધાયને અસલ માંડવી થઈ, મગ થયા ને એકને અડદ થયા ને આપણે જ કેમ નથી થયું? કેમ ભાઈ એમ થાય? બે વરસ થયા, હા ઓલું થઈ જાય છે. પછી આપણે બધાયના નામાં એટલા દેવાના છે. દીકરા, તું જરીક તો વિચાર. તાર બાપુજી તમાર ધ્યાન ન દે, ધ્યાન ન દે ઈ કંઈ.
શું કરું બા, હું થાકી ગયો હવે. કેટલી મહેનત કરું તમને ખબર છે ને, દિન રાત મહેનત કરું. એ તો હજી છે ને એમાં સંદીપનો ભાગ છે તી એમાંથી થોડાક પૈસા આવે તે આપણે એક મહિનો એમ નીકળી જાય, નકર બા અઘરું છે હો. ભાગ પાડ નહીં ખાવત ને તો પછી અઘરું થઈ જાત બધું આપણે ખાવા પીવાનું રહેવાનું.
અરે અરે, હું મને આજ વાડીએ લઈ જાજે, તમારે જોવું કેવું છે કેવું નહીં ભાઈ. પછી હું કહું કે થાય એટલું કરાય, બીજા ભાગ્યા લઈ લેવાય ને કહી દેવાય ને વહેલું બધું કરી લેવાય. તું છે ને પાછો માને નહીં કોઈનું.
હા, હું કેમ કોઈને માનું બા? તમે તો કેવી વાતું કરો, માને નહીં માને નહીં. હદશે બા, તમે તો હદશે.
શું વાત છે દીકરાની આ? કહું કે તું માનતો હોય તો એમ કહું. હમ, કોઈ ન કહેવાય.